તમારા જમાનામાં આવી ઘંટી હતી ગીટામાં?
હા, મળી એવી જ હોય ને.
એવી છે.
તો બાદરો દળતા મળી.
બાજરો દળતા નથી.
તો એક માણ માણ બાદરો હાહુ મેકી દે.
લે વાદળા થઈ ગયા, ખાંભા નીકળી ગયા ખાંભા. કાઉ પા પાછો હુકી દેવો ને અમે ભેરો ને તમે હુકો એમ. પણ આ સુનીતાની સમજવું આવે ને કે ભરી જ લેવો છે કે.
એ તમે બાપ દીકરો છે ને એક એક બાસ્કો લેતા, તો 6 બાસ્કા હતા તો 6 ફેરા મારવા પડે.
હા
તો હવે છે ને આપણે બબ્બે બાસ્કા નાખવા જવાના છે, એટલે તારે છે ને મારી વાંહે બેસી જવાનું ને હું ગાડી.
હા, એવું. હા, હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મોગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હર હર મસ્ત મસ્ત મોટું મોટું જઈ બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. મારા બાની છે ને અત્યારમાં છે ને કામ કરવા માંડ્યા છે. ભાવ કાબા
હા ભાઈ, બધાને જય માતાજી, જય બાપા સીતારામ. આ શેણા ભરડું દાળ કરવાની.
છીણા ભવડો છો? હા, તો ભાઈ છે ને આવી રીતના જૂની ઘંટી કહેવાય ક્યાં?
જૂની જ કહેવાય ને ત્યાં.
હા, તમારા જમાનામાં આવી ઘંટી હતી ગીટામાં?
હા, મળી એવી જ હોય ને.
એવી છે.
તો બાદરો દળતા મળી.
બાજરો દળતા નથી.
તો એક માણ માણ બાદરો હાહુ મેકી દેતા, એ દળવાનો ને પછી રોટલા ઘડવાના.
લે હા, અત્યારે છે ને ભાઈ આવી ઘંટી ની હવે છે તો લાઈટ વાળી થઈ ગયો. ને મારા બેન તો એ બેન ઉડાડે આમ બોલો, તમે તો વેટ વધારો હમકલા. લે અમાર સુનીતા બેન છે ને જોવે છે. હા, પછી એમ કરતો બીજા બેન તો બેઠા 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 છે ને જોવે છે શું કરે એમ કા. હા, ત્યાંમાં બીજો કઈ ન હોય, ખાલી ફેરવાનો તો ઓલો ટાયર.
એ આખરે બે ને શીખવાડી દેવું છે.
હા હા, આ બેન તો શીખવું છે બોલો.
હા, બેન ને શીખવું.
તો પછી ને એવું કામકાજ ચાલુ છે ને. તો family અત્યારે છે ને અમારે જવાનું છે મારા મામાને ઓલે, કેમ કે ભાઈ કાલ છે ને મારા બાન છે ને ભાઈ બાજરો ભરી આવ્યા એટલે લઈ આવો કાબા.
લઈ જવાનું છે ને, હુકવી દેવાય ને પછી.
તો પછી ને બાજરો લઈ આવવાનો છે, કેમ કે કાલ છે ને મારા બાની ગયા મારા પપ્પાની, એટલે છે ને બાજરો લઈ આવ્યા છે ને અત્યારે આપણે છે ને લેવા જઈએ છીએ. જો આપણે છે ને ગાડી કાઢી નાખીએ, થોડોક છે એટલે ગાડીમાંથી આપણે લાવવાનું છે, તો વેવી નાખીએ આપણે. છે ને આપણે એક ફેરો તો મારી હવે છે ને ભાઈ એટલા બાસકા પીડા આવતા ને ઓલા માલે આપણે ભરેલ છે ને હવે છે ને પરિણામ આવે છે. મેં કહેવા કહું પા આવો છો એમ ને?
એ તમે બાપ દીકરો છે ને એક એક બાસ્કો લેતા, તો 6 બાસ્કા હતા તો 6 ફેરા મારવા પડે.
હા
તો હવે છે ને આપણે બબ્બે બાસ્કા નાખવા જવાના છે, એટલે તારે છે ને મારી વાંહે બેસી જવાનું ને હું ગાડી હકારે.
હા, એવું. હા, કાંઈ વાંધો નહીં,
એટલે છે ને કઈ ગામમાં પોગી તમારો બાજરો ઘેરે.
કાંઈ વાંધો નહીં. હાલો આપણે છે ને એક એક બાસ્ક લઈને હતા, આપણે છે ને હવે બબ્બે બાસ્કા લઈને જવા છે.
હા
હવે છે ને ફેરા મારી દઈએ બાજરા. તો family અત્યારે આપણે છે ને ભાઈ બાજરાનું બાસ્કા વેચતા હાર્દિકભાઈ છે ને ચડ્યા છે પતરા ઉપર, કેમ કે ભાઈ દુધિયા તોડો ચડ્યો કાપરીનમાં.
100% કુણું જોઈએ. વેલો નતો લગતો. હા, દૂધ તોડે છે, પણ દૂધ અહીંયા હેઠા આવે ને પછી તમને દેખાડી હરખું દૂધ કેવું છે.
હા,
આપણે વેલો આવે દૂધ લાગડ દૂધ તેમ તો કેટલા દૂધ અહીંયા બે છે, અહીંયા છે, એક ઓલા પણ છે, એક ઓલા પણ જરૂર મોટું, ઓલા પણ કેટલા આરા તો દૂધ ના દાંતડું ઉમે દાંતડું
આમ જો કેટલા દુધિયા બોલો, એક બે એક હમે એક પાકલ એને મોટું છે. આરા છે જ્યાં જવાના આગળ છે ને ભાઈ દુધિયા છે ભાઈ, બહુ દુધિયા.
વેલો તોડ નાખેલો હોય.
કાલે લેશું માં કેમ છે દિગ્યા?
દૂધ નો કે ભાઈ લોકી
તો શું કહેવાય? લોકી કહેવાય એવું અમને આવડે ને.
જોજો કે
જો ભાઈ આવી રીતનું કંઈક છે, તોડી દીધું છે.
લમસોરસ થઈ ગયું.
તો family અત્યારે છે ને ભાઈ આપણે બાજરો લઈ આવેલા હતા ને આપણે છે ને બાજરો અત્યારે છે ને કમ્પ્લીટ છે ને હુકવી નાખ્યું છે. જો આપણે છે ને મામાને ખેલી છે ને ભાઈ લઈ આવ્યા છે બાજરો, બાજરો ભરી આવ્યા આમ તો. ને આ બાજુ જો બીજા સીણા હુકાય છે, આ બાજુ બાજરો હુકાય છે ને છે ને તડકો નીકળો મસ્ત મસ્ત, એટલે છે ને હંધી હુકાવા નાખી દીધું. તો family આપણે છે ને ભાઈ બાજરો હુકેલો તો કે અત્યારે છે ને ભાઈ પાછો ભરવાનો ટાઈમ આવી ગયો, કેમ કે ભાઈ અત્યારે છે ને ભાઈ થઈ જશે વાદળા. કેમ કે ભાઈ જો વાદળા થઈ ગયા કેમ, એટલે છે કે આ બાજરો ભરી લેવાનો છે. કાબા ભરી લેવાનો બાજરો?
તો સાટ આવવા મળ્યા તો પછી થોડું કાંઈ એકારે લેવાય કે ભાઈ, ખરીદ લેવાનું હોય.
તો ભાઈ છે ને આ બાજરો છે ને હવે ભરી લેવાનો છે. હું કહો ગઢામાં તમે
આ માલ કાલા પલ્લી રા ભળાન સાટા આવવા મળ્યા મળી.
તો એમ તો કહો ભરી જ લેવાનો હવે. તો ગઢામાં છે ને ભાઈ પાથરેલો છે. તો હવે છે ને બાજરો.
ફાઇનલ અત્યારે આપણે વિડીયો ઉતારવા મળ્યા છે ને મારું ઉપર પંચર કરવા માંડ્યા કાપા.
હા, પંચર કરવું છે ને ભાઈ, પંચર પાડીને આવ્યો ને, પંચર કરવું જ પડે ને.
તો કાલે આપણે વાડી જશે ને એટલે પંચર પડી ગયું હતું, એટલે મારા પપ્પા પંચર કરવા માંડ્યા. અહીંયા મારા બા ચા બનાવવા માંડ્યા છે કાબા.
હા ભાઈ, ચા ના પીવો.
તો family અત્યારે છે ને અમે બાજરો ભરી લીધો ને અત્યારે છે ને પાછો હુકવાનો થઈ ગયો, કેમ કે ભાઈ છે ને તડકો નીકળી ગયો ફૂલે ફૂલ. આમ જો વાદળા જો તમે, આ છે ને વાદળા થઈ ગયા, ખાંભા નીકળી ગયા ખાંભા. કા ઉપા પાછો હુકી દેવો ને, અમે આ ભેરવા તમે હુકો એમ. પણ આ સુનીતાની સમજવું હોય ને કે ભરી જ લેવો છે કે. તો છે ને ભાઈ પાછો હુકવી દેવાની છે. ને અમારે સુનીતા બેન છે ને કે ફૂલે ફૂલ વરસાદ આવી જાય, આવું વાદળ એવું કીધું આવું તો છે ને એમ કે ભરી જ લેવા, નકર છે ને પલ્લી જાય. તો અત્યારે છે ને ભાઈ મસ્ત મસ્ત તડકો નીકળી ગયો છે ને પાછો હુકવી નાખવાનો. તો family અત્યારે છે ને ભાઈ થઈ જશે બપોર ને મારો ઉપર છે ને ભાઈ ફરાળ કરવા બે ગયા છે. કા ઉપર ફરાળ કરી લેવો એમ ને?
હા ભાઈ, ફરાળ કરી લઈ.
હા, છે ને મારા બા છે ને કંઈક બનાવે છે એમ ગોદડી.
તો
કા બા?
ગોદડી બની ગઈ.
સુનીતા બેન ખાવા બેઠા.
હા,
તો આ બધું ફરાળ ચાલુ છે, ઓલા પણ છે ને ખાવાનું ચાલુ છે તો.
ખાવું તો પડે ને.
હમ તો પછી ગોદડી બનાવે છે, એન્કર ફરાળ કરે છે. આપણે થોડો ફરાળ કરી લઈએ હવે. તો family અત્યારે આપણે છે ને ભાઈ ગયેલા હતા બેંક છે ને થોડાક પૈસા ખાતામાં નાખવાના હતા એટલે અત્યારે આપણે છે ને આવી જશે કડછલ ને અત્યારે તો મસ્ત મસ્ત પૈસા ને વાદળું થઈ ગયું છે ને આપણે અહીં છે ને ઉભા રહી ગયા છે કેળા લેવા. કા શાંતિમાં લેતા જાવ ને કેળા?
હે પેલા તો લઈ જાવ જોવે નોરતા હોય ફરાર કરવામાં થાય એ બધું.
નોર તારે ફરાળ કરવા દો ને.
તાર પપ્પાને પછી ઓપરેશન કરાવેલું હોય એને ખાવામાં સારા, એટલે કેલા મસ્ત હે તો લઈ લે 5 કિલો.
હા, એ વાત સાચી. તો ભાઈ છે ને આપણે છે ને કેળા લીધા છે 5 કિલો. ફાયદો થઈ ગયો એટલે છે ને ભાઈ લઈ લઈએ 5 કિલો. પછી છે ને.
આપણે ઘર બાજુ. તો family અત્યારે આપણે છે ને ભાઈ આવતા હતા બે ખેલી ઘેરે ને ઘેરે આવતા ને તો આપણે છે ને રામભાઈ વાડી છે ને ભાઈ ગુંડા કાઢવાનું ચાલુ થઈ, જેમ કે બાજરો આ છે ને ભાઈ બાજરી આપણે એક વીડિયો લીધેલ છે, એ તો છે ને પાકી જઈ મસ્ત મસ્ત છે કાઢી લીધી ને છે ને વાદળું થઈ ગયેલું ફૂલે ફૂલ, એટલે છે ને ભાઈ છે ને કાઢવાનું ચાલુ કરી નાખ્યું. કેમ કે છે ને ભાઈ વરસાદ આવી જાય નકર આ છે ને હાંધી મેન છે ને ભાઈ ફેલમાં જાય, ફેલમાં કે જવા દેવાની. એટલે છે ને જો અંદર છે ને બાજરો કાઢવા મળ્યા છે ને આ જો આ વાદળ છે અમારા ઈશાનભાઈ છે ને અહીં કંઈક કરે છે. શું કરો હે ભાઈ તમે? હાલો ઈ ભાઈ છે ને જોવે છે શું કરે. તો family આપણે છે ને ભાઈ વીએવા છીએ અત્યારે છે ને ઓર મોટા દરની બાજરી કાઢતા ના રહી ગયા હતા ઘડીક વાર. તો અત્યારે આપણે છે ને ફાઇનલ ઘરે પૂગી જાય ને ઘરે પૂગી ત્યાં છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને બની ગયા છે દાળ ભાત. કાં સુનીતા બેન દાળ ભાત બનાવ્યા હતા?
હા. હા, ખાવાના એટલે બની જાય.
હા, ને એમ છે ને ભાઈ રીંગણાનું શાક બને છે, રીંગણાના ફાડા. હે બા?
તો રીંગણા ફાડાનું કરવાનું હોય ને, દાળ ભાત છે એટલે થોડુંક કરશે તે હાલશે.
દાળ ભાત છે એટલે થોડુંક કરી એટલે હાલે ને દાળ ભાત બની જશે, ભાતે બની જશે હેર. જો ભાત બની જશે. તો ડાયરેક્ટ છે ને વાળું કરશું તારે બતાવે, કેમ કે હવે છે ને મારે જવું છે ગામમાં દીવાબત્તી કરવા માતાજી, તો હું છે ને દીવાબત્તી કરી જવું હવે. તો family અત્યારે છે ને આપણે દીવાબત્તી કરીને એવા છે મસ્ત મસ્ત છે ને ભાઈ હાંસ પડી ગઈ છે ને અત્યારે છે ને ભાઈ જમવા બેસી જવાનું છે આપણે વાળું કરવા. એમ કરજો આપી દીધું છે રીંગણાનું શાક ને એમ કરજો દાળ ભાત છે. કાબા?
હા, ભાણામાં દીધો દાળ ભાત એટલે બધા જમવા બેસી ગયા.
એમ કરજો મારું પછી ને એક ટાણું છોડવા બેસી ગયા કાઉ પા?
હા ભાઈ, તું બેસી ગયો.
તું?
પડી ગયો.
હું એક ટાઈમ થોડો વાગ્યો.
તું એક ટાણું છોડો છો? તો પછી ને મારા હાર્દિકભાઈ ને હતા એ છે ને મજા કરે છે. તો હવે છે ને આપણે વાળું તો family કે છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને ભાઈ વાળું કરી દીધા છે. અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમ્યો ગયો. બ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. મળી પાસે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. પછા બાય બાય.